નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્વના હવામાન સમાચાર. રાજ્યમાં મેઘરાજાએ ફરીથી મંડળ માંડ્યું છે. ગઈકાલે ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો હતો. રાત્રિ દરમિયાન પણ રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો છે. ત્યારે આજે દિવસ દરમિયાન પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે હવામાન વિભાગ દ્વારા 21 જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ભાવનગર, અમરેલી, સુરેન્દ્રનગર, ખેડા, આણંદ અને સુરતમાં છૂટાછવાયા વિસ્તારોમાં અતિભારે વરસાદ જોવા મળી શકે છે. ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, બોટાદ, અમદાવાદ, મહેસાણા તેમજ ગાંધીનગર, વલસાડ, નવસારી, તાપી અને ડાંગમાં છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે જ મિત્રો, હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતના વલસાડમાં આજે રેડ એલર્ટ જાહેર કરવામાં આવી છે, જ્યાં મિત્રો અત્યંત ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. ભાવનગર, નવસારી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી છે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારો એવા છે જ્યાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તેમજ અમરેલી, અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત અને તાપીમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. ભાવનગર અને વલસાડમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. આજે વહેલી સવારથી જ અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે, જેના કારણે અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદના સંજોગો સર્જાઈ રહ્યા છે. બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત પર ત્રાટકતી જોવા મળી છે, જેના કારણે અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે થંડરસ્ટોર્મની એક્ટિવિટી પણ જોવા મળી શકે છે, તેમજ ભારે વરસાદ સાથે ભારે પવન પણ જોવા મળી શકે છે.